જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી એક કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં મારી સાથે ગામના પૂર્વ સરપંચ કનુભાઈ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ચેરમેન શ્રી જગદીશભાઈ ઠક્કર ગામના સરપંચ શ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રી તેમજ ગામના પંચાયતના સભ્ય આ લક્ષ્મીપરા ગામના વડીલો સાથે મળીને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજે વડોદરા તાલુકાનું સમ્યાલા પંચાયતનું લક્ષ્મીપુરા પેટાપરું તેમાં પંચમુખી હનુમાન દાદા અને પીપળેશ્વર મહાદેવના જે મેદાન છે ગ્રાઉન્ડ છે એમાં આજે કોમ્યુનિટી હોલનું આયોજન કરવામાં આવ્યું હતું અમારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રભાઈના દ્વારા ઘણી બધી ગ્રાન્ટો એમણે અમારામાં ફાળવી છે અને આ કામ કેટલા વખતે અટ્યું હતું પણ એમની જે વારંવાર રજૂઆતો કરીને આજે આ કામને કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે ખૂબ વિકાસનું કામ કહેવાય એક ગામમાં આજે પાંચ લાખની ગ્રાન્ટનો હોલ બની રહ્યો છે બહુ સારી એમ નો અમે ખરેખર ગામ વતી સરપંચ વતી સભ્યો અને એના રહેણક લોકો વતી હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આજે જગદીશ કાકા છે જે અમે એકસો આઠ નામ આપેલું હતું તે પણ અમારા માટે ઘણું દોડ્યા છે હવે એમણે આવા બધા જ કાર્યક્રમોમાં હાજરી આપી અને આ કાર્ય કરવું જેવું માર્ગદર્શન આપી આજે અમને સમય આપ્યો એમણે અમારા માજી સરપંચ શ્રી કનુભાઈએ સમય આપ્યો ગામના વડીલોએ અને ખાસ કરીને આ ગામના યુવાનોએ જે બીડું ઝડપ્યું હતું કે ભાઈ ગામમાં કંઈક ને કંઈક વિકાસ થાય તો આ હોલ એક માટે નહીં પૂરા આખા ગામ માટે આ હોલ ગમે તે કાર્યક્રમ હોય શુભ પ્રસંગ હોય લગ્ન પ્રસંગ હોય ગમે તે હોય તો એનો વપરાશ થશે મંદિરના કામમાં વારંવાર ભંડારા થાય છે તો બાપાના કામમાં પણ વપરાશ થશે તો ખૂબ સારું આયોજન છે હું હિતેન્દ્રભાઈનું ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદનને સ્વાગત કરું છું અહીંયા અને હજુ પણ અમારા ગામનો ગ્રાન્ટ ફાળવે અને હજુ પણ અમને એમનો જ્યાં સુધી એ છે ત્યાં સુધી અમે એમનો ફાયદો ઉઠાવીશું જ હું છાતી ટોકીને કહું મને વારંવાર કીધું કે મનીષ જેટલા કામ થાય એટલું કરાવો અને એક બીજી રજૂઆત આ લોકોની આવી હતી એ પણ કહું છું કે અહીંયા જે આ ગામ પાણી ભરે રહ્યું હતું આજે જે નિકાલ થયો છે પણ એક નારાની જરૂર છે તો કદાચ એમાંથી કંઈ આ લોકો રસ્તો કાઢીને તાત્કાલિક રોડ પર એક નારું બની જાય એવી પણ હું એમને રજૂઆત મૂકું છું હિતેન્દ્રભાઈને તો ખૂબ ખૂબ ધન્યવાદ એમનો કે અમારા ગામમાં આટલો ઇન્ટરેસ્ટ લઈ અને આટલું કામ કર્યું આગળ પણ કંઈક તકલીફ પડે તમને મદદ કરે